નમસ્કાર, આપનું સ્વાગત છે અમારી ચેનલ hinals kitchenમાં. આજે આપણે kathiyawadi dhokli nu shaak બનાવવાના છીએ. તો એમના માટે આપણે જોઈશે છાશ લીધી છે, ચણાનો લોટ છે, મીઠું છે, લસણની પેસ્ટ છે, ગરમ મસાલો અને આ બધા આપણા મસાલા છે. સૌપ્રથમ આપણે ચણાનો લોટ લઈશું. મેં એક વાટકો ચણાનો લોટ લીધો છે. તેમાં આપણે જેટલો મેં ચણાનો લોટ લીધો છે તેટલી જ આપણે છાશ લઈશું. તેનાથી મેં ડબલ ગણી લેવાની છે, એટલે એક વાટકો હું છાશ નાખું છું અને એક વાટકો પાણી એડ કરીશું. હવે આપણે તેમાં મસાલા એડ કરી દઈશું. તો સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું, ગરમ મસાલો એડ કરીશું, હળદર એડ કરીશું, ધાણા જીરું એડ કરીશું, હિંગ એડ કરીશું અને આને સરસ રીતના હલાવી લઈશું. આને આપણે સરસ રીતના હલાવી લેવાનું છે, જેથી આમાં ગાંઠા ન રહે. હવે આપણું આ બેટર છે તે સરસ રીતના તૈયાર થઈ ગયું છે. હવે આપણે આ બેટરને આમાં નાખી અને સરસ રીતના હલાવતા જઈશું. આમાં ગાંઠા ન પડે એ રીતના સરસ રીતના ધીમા તાપે આપણે હલાવતું રહેવાનું છે આને. તમે જોઈ શકો છો કે આપણું આ બેટર છે તે જાડું થવા લાગ્યું છે. આ જ રીતના આપણે આને હલાવતા રહીશું. સતત આપણે ધીમા તાપે આને હલાવતું રહેવાનું છે, જેથી આમાં ગાંઠા ન પડે. આ રીતના. હવે આપણે આને એક વાસણમાં કાઢી લઈશું. તેમાં આપણે તેલ ગ્રીસ કરી અને પછી આને મેં એક પ્લેટમાં આને કાઢી લીધું છે. હવે આપણે આના પીસ કરી લઈશું. હવે મેં આના પીસ કરી અને કાઢી લીધા છે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ આપણી ઢોકળી છે તે તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આનો વઘાર કરી લઈશું. મેં એકથી બે ચમચા જેટલું તેલ છે તે ગરમ મૂકી દીધું છે. હવે આપણું તેલ છે તે ગરમ થઈ ગયું છે. તેમાં રાઈ એડ કરીશું, જીરું નાખીશું, હિંગ નાખીશું અને લસણની ચટણી છે તે એડ કરી દઈશું.
હવે આપણે તેમાં હળદર નાખીશું અને આ છાશ, છાશની જગ્યાએ તમે પાણી પણ લઈ શકો છો. મેં એક કપ છાશ લીધી છે અને એક કપ પાણી એડ કરીશ. હવે આપણે તેમાં લાલ મરચું એડ કરીશું, ધાણા જીરું પાવડર એડ કરીશું અને તેને હલાવી લઈશું. આ ઉકળે પછી આપણે તેમાં ઢોકળી છે તે એડ કરી દેવાની છે અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખીશું. ઢોકળીમાં આપણે મીઠું છે તે એડ કરેલું છે એટલે આપણે જોઈતા પૂરતું જ નાખવાનું છે આમાં. હવે આપણું આ પાણી છે તે ઉકળી ગયું છે, આપણે તેમાં ઢોકળી છે તેને એડ કરી દઈશું આ રીતના અને તેમને ચડવા દઈશું. આપણે આ ગ્રેવીને ઘટ કરવા માટે એક ચમચી જેટલો ચણાનો લોટ છે તે મેં પાણીમાં ઘોળી અને લીધો છે તે એડ કરી દઈશું અને પછી આને આપણે ચડવા દઈશું. હવે આ ઢોકળીનું શાક છે તે ચડી ગયું છે. તો આપણું આ એકદમ સરસ ચટાકેદાર એવું ઢોકળીનું શાક છે તે તૈયાર થઈ ગયું છે.